શ્રી કોઠારા શાંતિનાથજી જિનાલયની 165મી વર્ષગાંઠ તારીખ 30/1ના પરમ પૂજ્ય મુનિરાજ શ્રી હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી જગતત્રયા શ્રીજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં ઉજવાશે. આ પાવન પ્રસંગને યાદગાર બનાવવા મુંબઈ, દેસાવર, કચ્છભરમાંથી 100 કોઠારાવાસીઓ માદરે વતન કોઠારા આવી પહોંચ્યા છે. મુંબઈ દેસાવરથી પધારેલા મહેમાનોનું શ્રી કોઠારા જૈન મહાજન શ્રી દ્વારા વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવેલ. આ પ્રસંગે ત્રિયાન્હિકા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મુખ્ય ધ્વજાનો લાભ માતૃશ્રી વિજયાબેન ભોજરાજ ધરમસિંહ મસૂર પરિવારે લીધેલ છે. મુંબઈ કોઠારા મુંબઈ સંઘપતિ પરિવારનો લાભ માતૃશ્રી દેવકાબાઈ નેણસી ધરમસિંહ પરિવાર મુલુંડ તથા માતૃશ્રી લક્ષ્મીબાઈ વેલજી લોડાયા પરિવાર મુલુંડ હસ્તે કલ્પનાબેન સોમચંદ લોડાયા પરિવારે લીધેલ. હેમંતભાઈ અજાણી, દિનેશભાઈ અજાણી, પ્રવીણભાઈ લોડાયા, નીતિનભાઈ ધરમસિંહ, મધુકાંતભાઈ શાહ, વીરચંદભાઈ ધરમસિંહ, પ્રતાપ ધરમસિંહ, સોમચંદભાઈ લોડાયા, અનિલ મોતા, ઝવેરચંદ ધરમસિંહ, દિલીપ લોડાયા, કિરણ લોડાયા, મયુર લોડાયા સર્વે આગેવાનો, શ્રાવક શ્રાવિકાઓ કોઠારા તીર્થે આવી પહોંચ્યા હતા. 18 અભિષેક તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમો ભાવપૂર્વક યોજાયા હતા. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.